જૂનાગઢ તોડકાંડ કેસમાં એટીએસને મહત્વની સફળતા મળી હોવાનું સામે આવ્યું, જેમાં એટીએસે રિમાન્ડ દરમિયાન તરલ ભટ્ટનું પર્સનલ લેપટોપ, ડેસ્કટોપ અને ત્રણ મોબાઈલ કબજે કર્યા છે. આ સિવાય જૂનાગઢ એસઓજી ઓફિસમાંથી બે કોમ્પ્યુટર અને એક પેનડ્રાઈવ મળી આવી છે. આ તમામ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ એફએસએલમાં મોકલવામાં આવશે. આ ઉપરાંત એટીએસ તમામ ઇલેક્ટ્રોનિક ગેજેટમાંથી ડેટાનું એનાલિસિસ કરી તોડકાંડને લગતા અન્ય આરોપીઓ સુધી પહોંચવાનો પ્રયાસ કરશે. મહત્વનું છે કે જૂનાગઢ કોર્ટે તરલ ભટ્ટના 4 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. આ દરમિયાન તોડકાંડ મામલે પૂછપરછ કરવામાં આવી હતી. રિમાન્ડ પૂર્ણ થતાં તરલ ભટ્ટને જૂનાગઢ જેલ હવાલે કરવામાં આવ્યો. કેરળમાં વેપારી કાર્તિક ભંડારીનું ખાતું ફ્રીઝ કરીને ઓપન કરવા મામલે 20 લાખની માંગણી કરી હતી કે જેથી કાર્તિક ભંડારીએ પોલીસે જાણ કરતા SOG PI AM Gohil, ASI Deepak Jani અને માણાવદર સર્કલ પીઆઈ તરલ ભટ્ટનો ભાંડો ફૂટ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.